સુરત વિભાગના ડીજીપી સાહેબને વારલી પેઇન્ટિંગ આપી સન્માનિત કર્યા. સુરત વિભાગના ડીજીપી સાહેબને વારલી પેઇન્ટિંગ આપી સન્માનિત કર્યા. ગુજરાત રાજ્યના પોલીસ વડા સાહેબશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રીએ ડીજીપી સાહેબને રાષ્ટ્રીય કલા પ્રકાર ગુજરાતની લોકકળાના ગૌરવરૂપ વારલી પેઇન્ટિંગ ભેટ આપી સન્માનિત કર્યા છે. આ કાર્યક્રમમાં સુરતમાં આયોજિત થયો હતો, જેમાં ભાગ લેનારા ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની હાજરી રહી હતી. વારલી પેઇન્ટિંગ વનુજીવન, પારંપરિક રાજ્યો અને લોકકલા સર્જનનું પ્રતિનિધિત્વ કરતા અનોખું સ્મરણ ચિહ્ન માનવામાં આવે છે. આ અવસરે રાજ્યના મુખ્ય પોલીસ અધિકારી ડીજીપી સાહેબશ્રીએ સુરત જિલ્લા અને તેની આસપાસ તાલુકાઓના પોલીસ કર્મચારીઓને ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી બદલ પ્રમાણપત્ર તેમજ પ્રશંસાપત્ર આપવામાં આવ્યા. આ સોશિયલ એવોર્ડિંગ વિધિમાં જાહેર સુરક્ષા, ગુન્હા નિવારણ અને સમાજ સેવાની બાબતમાં ઉમદા કામગીરી બદલ અનેક કર્મચારીઓને માન્યતા અપાઈ. સ્ટેટ પોલીસ ફોર્સના અને પોલીસ કાર્યમાં ઉત્સાહ જગાવવા માટે આવા સન્માન કાર્યક્રમો જરૂરી ગણાયા. ડીજીપી અને અન્ય અધિકારીઓએ જણાવ્યું કે સમાજમાં શ્રેષ્ઠ પોલીસિંગ અને તાત્કાલિક સંગઠનમાં પ્રેરણા આપવા આવા પુરસ્કારો ઉદ્યાપનની કાર્યશૈલીનો વિકાસ કરે છે. કાયમી પોલીસ પ્રશાસનની પ્રતિષ્ઠા અને પ્રભુત્વ વધારવા માટે આવનારા સમયમાં પણ આવા કાર્યક્રમનું આયોજન ચાલુ રહેશે. સુરત વિભાગના પોલીસ અપાર યોજના અને ટીમ વર્કનેના પરિણામે રાજ્યમાં સુરક્ષા અને શાંતિ જળવાઈ રહી છે તેમ ઉચ્ચ અધિકારીઓએ સમારોહમાં જણાવ્યું.